હમણાં પાટીદાર સમાજમાં એક વિવાદ ચાલી રહ્યો છે. આ મુદ્દે માત્ર એટલી સમાજને ટકોર કરવી હતી કે જે સારું કામ કરે ને એને લાખ લાખ ધન્યવાદ હોય. કોઈ દીકરીઓ પરણાવે તો એને ધન્યવાદ હોય, કોઈ કેન્સરની હોસ્પિટલ બનાવે તો એને ધન્યવાદ હોય, બધાને ધન્યવાદ જ હોય. સારું કામ કરે છે એમાં રોડા ન હોય, એમાં ધન્યવાદ જ દેવાના હોય. પણ જે સારું કામ કરે છે તે પછી ઈ મેં સારું કામ કર્યું એટલે સમાજને હું ગમે એમ કહી શકું, આવું જો કોઈ સમજતું હોય તો એ છે એ ભૂલ કરી રહ્યા છે. એટલે તમે જો સારું કામ કરતા હોય તો એનો મતલબ એ નથી કે સમાજના સમાજના યુવાનોને તમે જેમ ફાવે ને એમ કયો. એટલે જે કોઈ મિત્રો જે કાંઈ બોલી રહ્યા છે અત્યારે સોશિયલ મીડિયામાં, તમામને વિનંતી હતી, જ્યારે બોલવાનું હતું ને ત્યારે એમાંથી એકેય બોલ્યા નથી. જ્યારે અમરેલીની ઘટના બની, જ્યારે દીકરીના વરઘોડા નીકળ્યા ને ત્યારે જે કોઈ અત્યારે બાજાબાજી કરી રહ્યા છે કે જે કોઈ છે એ બધા કોઈ નેતા છે ને આવ્યા નથી. એટલે જે અમરેલીની ઘટનામાં આવ્યા હોય ને એ જ છે એ સમાજની આગેવાની લેવાનું વિચારજો. કારણ કે જો તમે કોઈના દબાવથી, ભલે સરકારમાં હોય, વિપક્ષમાં હોય, જ્યાં હોય ત્યાંથી, પણ તમે કોઈના દબાવમાં અમરેલીની ઘટના વિશે એક પણ શબ્દ બોલ્યા નથી, તો સમાજ વિશે બોલવાનો તમને અધિકાર નથી. એનું કારણ છે, જો કોઈ એમ કહેતું હોય કે મેં સારું કામ કર્યું એટલે સમાજને હું મન ફાવે એમ સમાજના યુવાનોને કહી દઉં, તો આ એક ભૂલ ભરેલી વાત છે. એટલે તમામ પક્ષોને એક તો ખાસ કરીને આપણા સમાજને એ કહેવું હતું કે ઘરની વાત ઘરમાં રાખો એવું સરદાર સાહેબ કહી ગયા. એટલે છડે ચોક પેલા તો આવી વાતો ન કહેવાની હોય, એક પક્ષ તો કહેતો જ નથી જાહેરમાં કાંઈ. એ બહુ સારું એક લાગ્યું મને એમનું. પણ બીજા પક્ષને વિનંતી કે બધી ઘરની વાત ઘર મેળે પતાવો તો વધારે સારું. એટલે આ જ એક સમાજને ટકોર કરવી હતી કે જે કાંઈ છે ખુલ્લે આમ બધે ચાલુ થઈ ગયા છે, આ થોડાક બંધ થાવ તો બીજા કોઈ સમાજ દાંત ન કાઢે. અને જે અમરેલીની ઘટનામાં નથી દેખાણા એ બધું સમાજ જોવે છે. કોઈ પણ પક્ષ અમરેલીની ઘટનામાં ચૂ નથી બોલ્યો, એ બધા અત્યારે સમાજના મોભી થવા નીકળ્યા છે. એટલે તમામ મિત્રોને વિનંતી હતી કે જો કોઈ છે એ એવું સમજતું હોય કે હું સારું કામ કરું છું એટલે સમાજને હું કોઈ મન ફાવે એમ કહી શકું, તો આ એક ભૂલ ભરેલી વાત છે અને આ વાતનો ક્યારેય સમાજ સ્વીકાર કરશે નહીં. અને ખાસ કરીને યુવાનો તો નહીં જ કરે. બાકી જે છે એ તમારી રીતે ઘર મેળે સમજી લ્યો, સમાજને જાહેરમાં લઈ આવવાનું બંધ કરો તો સારું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.